Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આજે છે રવિવાર અને વાગ્યા છે સાડા દસ અગિયાર જેવું અને આજે બધા ઉઠ્યા મોડા, કારણ કે રવિવાર હતો તો થોડી વાર ઉઠ્યા, થોડું કામ કર્યું અને હવે કરીએ છીએ એટલો મોડો નાસ્તો, કારણ કે આજે તો રવિવાર હોય તો જનરલી દાળ પકવાન મયુર લેવા ગયા હતા તો લઈ આવ્યા છે, તો નાસ્તો કરી લઈએ અને પછી આજે પણ થોડીક કરવાની છે સફાઈ, કારણ કે હવે દિવાળી પણ નજીક આવે છે અને નવરાત્રિ પહેલાં થઈ જાય તો થોડીક સફાઈ કરી અને પછી હવે આજે શું કરીએ, થોડાક વિડીયો શૂટ કરવાના છે. શનિવાર છે, રવિવાર, અલા સોરી રવિવાર છે તો મયુરે ઘરે છે તો થોડુંક કામ થઈ જાય આજે, તો એ કરવાનું છે. અને હીરવાબેન તો નાહી ધોઈને આજે થઈ ગયા છે તૈયાર. કેમ એટલા વાળ હીરું, વાવ વાળ કટ થઈ ગયા. તો હીરવાના હવે નથી ખાવું તારે મારી જેમ, તો નાના છોકરાની જેમ
આજે શું કહેવાય કે હે ને,
ભૂંગળા ખાવાના છે. અને
એમાં એવું થયું કે હે ને, હું ફટાફટ લેવા ગયો ને તો અહીંયા ચાલીસ જણા હતા ટ્રાફિક, એટલે મને તો પેલા આપી દીધું નહીં, પણ ડુંગળી નાખતા ભૂલી ગયા તો કે ડુંગળી વિના તો નહીં મજા. હા, તું કે તું હમણાં એમ વિડીયોમાં એમ કહેતી હતી કે આ તો મયુર છે તે કે કામ થઈ જાય, એટલે મારે શું કામ કરવાનું છે?
એવું છે. કામ નહીં, વિડીયો.
હોય તો વાંધો હોય.
હા તું કરે
હા,
ગેમ રમવાની નથી.
કઈ કામ કરો તમે સાહેબ,
હું વિચારતો હતો કે આજે શું કામ છે, આ એમ કહે કે
કઈ તમે
કાંઈ
મયુર આજે
કામ કરો?
વાંધો નહીં, પંખા બંખા લૂછવા એમાં તમે
છે
હમ આમાં અમે ભૂગતા નથી, અમે આ બધું તો કાલું જ નાખ્યું, આમાં અમે ભૂગતા નથી પંખામાં.
એવું હે ને, હીરોમાં ખંભે બેહાડી દે.
ધન્યવાદ, મેં નાઈ લીધું મને
તો કેટલા દિવસ પછી ના એ તો કે તું નહીં કેવાય એવું.
બધા હજી
હા, એમાં કઈ ન હોય,
કાલે તું નાઈ, કાલે તું નાઈ.
એ રોજ નાય છે હીરવા, રોજ નાય છે.
એવું કહી દેવાય હાસુ, આમાં કઈ ન હોય,
ખાલી એમની જ
હા, તમે કીધું ને.
આપણા ઘરના જ છે બધા.
હા હા ખબર.
કીધી ને હાચું કહી દે ને.
કાલે જ નહીં પૂછો, કાલે જ નહીં, કાલ ઠંડીમાં નહીં, કાલે જ નહીં.
હા, હીરો વાંધો નહીં, નથી ખબર.
તમે નાયા આજે?
હાલો તો હવે દાળ પકવાન ખાઈ લે. આ દાળ
યસ,
ભૂંગળા.
દાળ પકવાન. મયુર કેવું હે?
એક નંબર, મજા જ આવે હાવ.
રવિવારે અમારે કમ્પલસરી હોય કાં હીરવા? જો બ્લર આવે.
હમ
હું હીરવા હાલે ને, હીરવા તો અલગ રીતે ખાય. હું વંદુ
યાર અલગ રીતે ખા, ખબર કેમ નાઈ ને એટલે ખાલી માર લે. આપણે ગેમ રમવાની છે. આ લોકો કામમાં વળી ગયા છે, રવિવાર હે ને, તો કે આજ થોડું ઘણું કામ કરી નાખે. થોડું ઘણું, બહુ તો નહીં.
કાલ થઈ ગયું અમારે બધું.
આ લોકો કાલ થોડું ઘણું કર્યું, થોડું ઘણું, અને આજે આજે થોડું ઘણું કરે.
થોડું ઘણું તો કરો.
કેટલું તો કરું પછી હવે શું છે, હૈદ છે કાંઈ રહ્યા.
તમારે હીરવાના હવા જ છે.
બસ આવું નિરીક્ષણ કરવું બારણે ઊભી.
હા હીરવા.
જો.
તો હવે બસ બારી બારણામાં છેલ્લી બારી છે અને આ ચોમાસાનું બધું એવું ભરાઈ રહ્યું કે એની વાત પૂછો, અને લૂછવામાં એટલો કંટાળો આવે બારી, કારણ કે આમાં આમાં આવા બધા આવું કોઈ દી કરાવે જ નહીં, ખાલી સ્લાઈડર જ છે, કારણ કે આમાં એટલો કચરો ભરાઈ જાય કે વાત પૂછોમાં.
સ્લાઈડર જ કરે.
એટલે હવે બસ આ સફાઈ થઈ જાય એટલે બનાવવાની છે રસોઈ. અને વંદુ ઓલમોસ્ટ બનાવવા માંડી, વંદુ એ લોટ બાંધી લીધો અને શાક સુધારે, હવે શાક કરવાનું છે.
બની
મારા પપ્પા આવવાના છે આજે, એટલે તો એ કરી લઈએ. અને પછી હવે આજે રમશું કંઈક, મેં કીધું હતું એમ ગેમ, તો એ મયુર થોડુંક લેવા ગયા અને હીરવાને તો એની જ રાહ હોય એટલે એની રાહ જોવે. તો ચાલો આગળ જોજો કે હવે અમે શું કરીએ, ગેમ રમીએ, કઈ ગેમ રમીએ અને કેવી રમીએ, એના માટે સ્ટે ટ્યુન. પૂરું જ નથી થતું, કારણ કે અહીં તો મેં હમણાં જે લૂછ્યું હતું તો અહીંયા વઘાર આવે એટલે આ બધું ચીકણું જ થઈ જાય. સારું લાદી છે તો
ચીમની નાખી લ્યો.
આમાં એવા હવે મકાન નથી ચીમની નાખવા જેવા. લખું જાય સાસરે પછી અમે નવા બનાવશું.
હા, હું જ નડું તમને.
લખું સાસરે વહી જાય ને પછી અમારે નવા મકાન. તો મયુર તો તૈયાર થઈ ગયા અને અમે હજી લઘર વઘર મયુર કામ કરીએ ક્યારના.
ના ના, પણ હું અહીંયા કેટલું કામ કરી એવું જો તો અમે એટલી સોડાવી લઈએ એવું.
એક બે ત્રણ ત્રણ
કઈ કઈ છે બતાવ તો હીરવા. માઝા, પછી કઈ સ્ટ્રિંગ છે ને, આ હું ચાર્જડ, એ તો નવું કંઈક. પછી
સીરા મસાલા સોડા માલી છે
મારી ફેવરિટ
સેન્ટા
ફેન્ટા.
ફેન્ટા.
જી જીસે જીતશે ઈ પીસે.
હા, જેને જે મળશે એ પીવાની.
હમ
અને ડબલ ડબલ છે બધી, કારણ કે રમવાની છે ગેમ, એટલે એટલી બધી લઈ આવ્યા, પણ બધી પીવાની નથી હીરવા.
હાલે ચોકલેટ. હા, હું તો આપી પેલા, મને બહુ ભાવે.
મૂકી દે છે, મૂકી દે, પીવાની જ અને ઉતાવળ છે રમવા કરતા તો.
હમ એ કે આવી જ ગેમ રમવી કે ખાવાનું મળે, પીવાનું મળે તો મજા આવે.
તો હવે હીરવા, હીરવા તારા વાળ પણ એમ લાગે જોતા આમ આમ જો
તો હજી થોડા કપી નાખવાની જરૂર છે.
નહીં, ઘણું સારું.
તો લગનમાં થોડાક વધી જાય જો.
દેખો લગનમાં હવે
ઓહો,
અને હમણાં આવે છે કરશન મામા.
હમ તો હાલો ફટાફટ બનાવી નાખીએ હવે રસોઈ અને પછી રમીએ ગેમ.
પછી ગઈ.
કઈ
તો પ્રાઇસ જોઉં.
વીસ વાળી, વીસ વાળી હીરવા હવે.
મને આ નથી ભાવતી કંધારી, આ એ નથી ભાવતી, આ એ નથી ભાવતી, ટ્રાય નથી કરી તમે. આ બે ભાવે મને બસ.
આ તો બુકિંગ છે.
હમ
એવરીવન, કેમ છો બધા? મજામાં?
તો આજ છે સન્ડે. તમે સન્ડેના દિન તો તમને ખબર છે અમે કેટલું વસ્તુ આજ ગેમ રમવાના છે. તો આજ હવેથી હવે ત્રણ દિવસ ઇંતજાર કરો, फिर हमारी નવરાત્रि आ जाएगी, फिर એક્ઝામ આવી. એક્ઝામ પછી મારી એક્ઝામ આવી પછી એમાં વાંચવાનું, પણ એમાં જ મેં વાંચ્યું નથી, ડેટ એ નથી ખબર પડી. અને પછી પછી મારે વેકેશન, પછી વેકેશન પછી બામાવાડા, બામાવાડા પછી જુનાગઢ, જુનાગઢ પછી પાછા ગામડે, કેમ કે પછી મારા બેનના તો લગ્ન છે જ, તેવા હાટું અમે ગામડે જવાનું છે. તેવા હાટું તો હવે એક્ઝામમાં કેવું થશે અને લગભગ પંદર ડેટ પંદર તારીખે એમ મને ખબર તો પડી, લગભગ પંદર તારીખે ચાલુ થાય ને છવ્વીસ તારીખે પૂરી થાય. તેવા હાટું મારે પરીક્ષામાં વાંચવું તો પડે જ. અમે વાંચ્યું, ખાવું પીવું, નામ તેમ વાતો કરવું, રસોણ કરવું, કેટલું કરવું, ટ્યુશનમાં જવું કેટલું સારું, મજા આવે. પણ તો આ વિડીયો તો આ આ હમણાં દેખાય આ વિડીયો, એમાં તમે જોજો કેવું મસ્ત આવશે. અને આ પાર્ટ જોઈ લો તમે.
અને આ થોડા દિવસ પહેલાંનો વિડીયો છે કે પ્રેસ કંટ્રોલ કરાવેલો હતો પપ્પાના ઘરે, એટલે કે ઉધઈની જે દવા કરાવીએ છીએ એ. અને જો તમે કરાવવા માંગતા હોય, દિવાળીની સફાઈ કરો એ પહેલાં કરાવી લઈએ તો વાંધો ન આવે. થોડીક અઘરી પ્રોસેસ છે, પણ આખું ઘર એકદમ ઉધઈ ક્યારેય ન લાગે, દસ વર્ષની ગેરંટી આપે એ લોકો. તો પપ્પાના ઘરે થોડી ઉધઈનો પ્રોબ્લેમ હતો તો એ કરાવી નાખ્યું છે. અને જો તમે કરાવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર કોન્ટેક નંબર આપું છું, કોન્ટેક કરો અને કરાવી શકો છો.